જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. ને જો અત્યારે વાગી ગયા છે રોંઢાના ત્રણ, સાડા ત્રણ જેવું થઈ ગયું છે. અને બા સામે જો ચા પાણીની તૈયારી કરે છે. આપણે જો કપાસ વીણવા જવું છે, હજી વાર છે. અને આપણે જો ડોગી આવી ગયો તો નવો, એને જો નવડાવે છે પંકજભાઈ, શેમ્પુ નાખીને નવડાવીશો ને, સરખો શેમ્પુ બેમ્પુ દે ને, એને બાંધી દીધો હોત તો જાય નવડાવે. જો વાગે છે ને,
ગોરા
રોવા મળ્યો કે આવ્યો કાલ આવ્યો ને કે નાયો ને ધૂળમાં ત્યાં સૂતો હોય ને, શેમ્પુ નાખીને રવડાવી દીધો પેટે ને પગ ને સોઈને. રેડું પાણી રેડવા લાગુ હે, હાલો પાણી રેડવા લાગુ,
કોણ પાણી લાવી આવે.
નાખવા મળો.
ગોરાય નાખ ના ખાય ના ખાય નાખ નાખ.
ઓ ઓ હેઠો બે દે બહાર, પેલા મોટું થઈ ને ખાખું ના બહાર મોટું થઈ ને નવો થઈ ગયો તો ને ઉપાડ્યો જો લાદી બાંધી દેવો ને હવે એ પણ મરી ગયો હોય એમ પાછા ઢીંગાયો. ઓલા થાંભલા ઠીક, ત્યાં પાછા ધૂળવા જશે. હા
ધૂળમાં જાય ને ઘરે ખોરા સુકાઈ જાય ને ત્યાં સુધી.
ટાઈગર લે નીંદર કરવા મળ્યો એ તો, તો નીંદર કરે, આમ જો નીંદર કરે,
હે હુઈ ગયો.
બુરસાન થઈ ગયું ને. એ લે લે એ નીંદર કરવા મળ્યો.
નીંદર મળ્યો કરવા.
હા જાય ગયો.
તડકો ક્યાં છે કે
ઓલા થાંભલા છે પણ ત્યાં પાછ ધૂળીમાં
ઘડીક આ નીતરી જાય ને પછી નો વાંધો આવે.
એ તો આગળ ભેગો હશે વાળીએ. હા ટાઈગર એ કોથળો ના કોથળો નાખી દો ને.
આચું બળી
ટાઈગર ટાઈગર એ તો નાયો, ટાઈગર તો નાયો. એટલે હામું તો નાયો, આ તો હામું જતા ટાઈગર. એ રિહાણો ટાઈગર રિહાણો રિહાઈ ગયો. લે બધા વાયર કાપવા મળ્યો યાર. કોઈ દી આવડો છે, કોઈ દી નવડાવ્યો જ નહીં હોય કોઈ. લે રોવે જો રસો હે, કેમ રોવે છે?
લે ઓ ઓ ઓ આ બે જા ઠા એમ કરવા, આ બે જા, આ બે જા, આ બે જા, બે જા એની ઉપર કોથળા ઉપર બે જા. એટલે પડ્યો લપસીને પાછા. કોઈ બાંધો નથી, કોઈ નવડાવવાનો હોય, નવીન લાગે ભાઈ. સામે બે જા જા. તો હલો ફ્રેન્ડ્સ, જો આપણે આવી ગયા છીએ વાડીએથી પાછા ઘરે. ને જો બારીશ કે બેઠા છે, પોરો ખાઈ છે અને કરી છે નાસ્તો. નાસ્તા પાણી કરી અને આજે એટલે સાંજે આજે છ વાગ્યા છે એવું ટાઈમ થઈ ગયો, છ સાડા છનો. તો જો આજે જવું છે આપણે વિજયબેન ઘરે, સાંજે ત્યાં જમવાનું છે બગસરા. એટલે જો આપણે થોડોક અત્યારે નાસ્તો કરી લઈએ, થોડાક મોડાકથી નીકળશું આઠક વાગ્યે. તેડવા આવશે ભાઈ, પ્રોગ્રામમાં ગયો છે, ત્યાંથી આવશે તો અમને તેડતો જશે. તમે થોડાક નાસ્તા પાણી કરી લઈએ અને ધૂપ દીવા ને એવું બધું કરી નાખીએ, પૂજા ને એવું. ને પંકજભાઈને જો રસોઈ બનાવવાની છે તો એને રસોઈ બનાવી નાખીએ અને પછી જઈશું. અને આજે અહીંયા રોકાશું આપણે, ત્યાંનો વ્લોગ બનાવશું. અહીંયા હું જમવાનું બનાવ્યું ભાભીએ એમ. હાલો હવે પછી મળીએ, નાસ્તા પાણી કરીએ. આપણે જો ધૂપ કરવાનો છે પૂજા ને એવું, જો આપણે રેતવા કરી નાખ્યું છે ધૂણામાં જ. ને જો મંદિરે આપણે તૈયારી થાય છે હવે આરતીની. સાત સાડા સાત થઈ ગયા, મસ્ત જો દેતવા થઈ ગયો છે, હવે ધૂપ કરી નાખશું. જો ધૂપિયું છે, ધૂપિયામાં લઈ લઈશું. ચાલો હવે સાત સાડા સાત થઈ ગયા છે અને આપણે જવું. ચાલો કમ્પ્લીટ, હવે આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ. અને જો હું ધૂપ ને એવું કરતી હતી ધોણે, તે ધૂપ ને એવું થઈ ગયું છે દેતવાની. તો ભાઈ કરી લે પૂજા અને હું ને બા બે કપડાં બદલાઈ નાખીએ. અને આગળ ભાઈ આવશે તેડવા, તે એ ગયું છે અહીંયા પ્રોગ્રામમાં લગ્ન ગીત છે ત્યાં, ત્યાંથી અમને વિજયભાઈ તેડવા આવશે અને અમે જઈશું અહીંથી. એટલે ફોર વ્હીલ લઈને આવે છે એટલે તો હું ને બા. ચાલો ફટાફટ આપણે કપડાં ચેન્જ કરી લઈએ અને મળીએ. જો અહીંથી વીડિયો સ્ટાર્ટ કરીશ, નકર ત્યાં જઈને આપણે મળીશું. તો વિજયભાઈ સાસ લેવા ગયા છે ને બા જાય આજે આગળ બેઠા છે. બા દેખાય છે? હા, અંધારાના બા નથી દેખાતા. જેઠિયા વદર ઉભા રહ્યા સાસ લેવા. અને જો સામે છે ને ઓલું ઘર, એ કુનાલ છે ને એના ભાઈબંધનું ઘર છે, કીડીબેનનું. ને અહીંયા જો સાસ લઈ છે બપોરે આગળ. વિજયબેન ઘરે આવ્યા છે અને જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. હા, એ જો અમે દીદી, હવે ભાભી ને બધા જમવા બેસી ગયા છે. દીદી પાછી બહુ શરમાય છે.
હાલો જમવા.
શું બનાવ્યું જમવાનું?
Pav bhaji બનાવી.
ભવદીપે જો ખાઈ લીધું જો. અમારે જો ડીશ તૈયાર થઈ ગઈ છે, બાકી છે ઠીક ઠીક બા બે ગયા છે.
જમાઈ ગયું એમ.
હાલો તો અમે જો બાકી રહ્યા છીએ ખાલી, બધા જમી લઈએ. હાલો બધા જમવા.
આપી નાખજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં? ને જો આપણે મજામાં છીએ. અને હું બનાવું છું આજે રસોઈ. અત્યારે બાર વાગ્યા ને જો વિજયભાઈ ઘરેથી સવારમાં વહેલા જ જઈ આવ્યા હતા, કેમ કે વિજયભાઈ પ્રોગ્રામમાં જતો હતો, અમને મૂકી ગયો ઘરે. અને આજે જો આપણે છે છેલ્લો દિવસ, હવે જવાનું છે ઘરે. અને બાજુ થોડું ઘઉં ને એવું બધું વાવલે છે અને બટેકાનું શાક ને રોટલી એવું બધું છે. અને બરસ સેવ કરવાની છે. ને કુનાલ ને પપ્પા બે તેડવા આવે છે. મસ્ત જો આપણે બરસ સેવ પંકજભાઈ લાવ્યો છે, બે બરસ સેવ કરવાની. એટલે રોટલી બનાવવાની, જો શાક બને આવે એટલે ગરમ ગરમ રોટલી સેવ ને ત્યારે બનાવશું. હાલ આપણે શેરું શું કરે જોઈ લઈએ. શેરું શેરું તો શેરું સૂતો છે. ટાઈગર અરે રોતો તો બહુ. આજે મસ્ત તો ઠંડી એવી છે ને તડકો નીકળી ગયો. બા તો ઘઉં તપાવવા કાઢ્યા છે, ઉડી જાય વાવ લે ને. જો અત્યારે ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે અને હવે જો અમે નીકળી છીએ. હે અરે વાહ, હાલો અમે નીકળી છીએ. આવજો આવજો લગ્નમાં પાછા.
જય ભોળા. હા ભલે.
હમણાં લગ્ન છે તો.
હા, છોકરા આવે છે.
હા તો વિજય ની આવે તો આવજો હારવારે.
હવે ફુરસદ હશે તો આવે, નકર તો ન આવું. છોકરા આવે તો હાલે ને.
બા કેમ કરતો લગ્ન ન આવું.
હવે છોકરા આવે તો હાલે, હું તો બસ હવે તો શું થાય સરપંચ.
હા હાલો નીકળીએ. કુનાલ આવ્યો છે એમને તેડવા. હે કુનાલ, હમણાં એકલો હતો ને પાલીતાણા, મજા આવતી હતી?
હા,
મારી કરતા મોટો થઈ ગયો છે.
એ કે મજા હું આવે કે, એ કે મજા હું આવે, ફોન મળે તો.
હે ફોન ફોન ન હોય, પછી નવીન નવીન જમવાનું ન મળે, મમ્મી પાસે હોય બધા લાડ કરે ને, ત્યાં કઈ હાલે નહીં લાડ કા, જે હોય ખાઈ લેવું પડે.
હા, મામાને ભલે.
હા મામાને ગળે, મામાને ગળે. ઠીક, હારું હાલો તે રાખીએ.
સાડા છસો હાલે, સાડા છસો.
હા બત્તી લીધી તો મામા કેતા.
ક્યાં ક્યાં ફેંકાઈ ટકા પડવામાં આગળ આગળ.
હમ હમણાં નવી લીધી, ત્યાં વણ કપાસ ને એવું આવ્યું ને એટલે રાતે રોજડાની આવે કે જોવા માટે. ચાલો આપણે ઠેલા લઈ જાઓ, બીજા બધા ઠેલા મુકાઈ ગયા છે. હવે તો મળીએ. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.